નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિનેશભાઈ કનારા, Khedut Mall Gondal. ખેડૂત મિત્રો, આજે આપણે મરચી પાક વાવવા વાવવા માટે તૈયાર થયેલા ખેડૂતો જો જે છે એણે મરચીની પૂર્વ તૈયારી રૂપે કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ એના વિશેની ચર્ચા કરવાની છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનો છે અને Khedut Mall YouTube channel છે એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખેડૂત મિત્રો, મરચીનું વાવેતરની જ્યારે વાત આવે ત્યારે ત્રણ રીતે એનું વાવેતર થતું હોય છે. એક તો જાતે ખેડૂત પોતે પોતાની વાડીએ ધરું તૈયાર કરી અને વાવેતર કરતા હોય છે, અથવા તો પારા અથવા તો મલ્ચિંગ જે કંઈ કરેલું હોય એમાં ડ્રીપ પાથરી અને ડાયરેક્ટ બીજ મૂકી અને પણ એનું વાવેતર કરવામાં આવે છે. અને ખેડૂતો દ્વારા સારી ખ્યાતનામ નર્સરીની અંદર ધરું તૈયાર કરી અને એ ધરું દ્વારા પણ મરચીનું વાવેતર કરવામાં આવે છે. હવે આ વસ્તુની આપણે સ્ટેપ વાઇઝ ચર્ચા કરીએ તો પહેલું જ જે સ્ટેપ આવે છે કે ખેડૂતે પોતાની વાડીએ ધરું તૈયાર કરવું, એના માટે કયા કયા મુદ્દાઓ છે એ ધ્યાનમાં રાખવાના છે. તો જે જગ્યાની પસંદગી ખેડૂતે કરવાની છે એ જગ્યા છે એ ફળદ્રુપ જમીન હોવી જોઈએ, ત્યાં ત્યાં ગયા વર્ષે મરચીનું વાવેતર ના થયેલું હોવું જોઈએ, ત્યાં આપણે જુવાર કે મકાઈ કે જે ઘાસચારા માટે વાવતા હોય એ એવી જે જમીન છે જ્યાં વવાયેલું હોય એવી જમીનની અંદર તમારે જે છે એ જગ્યા ના પસંદ કરવી જોઈએ. આપણા ખેતરનો જે શેઢો હોય એ શેઢાથી દસ પંદર ફૂટ જગ્યા છેટી રાખી અને ત્યાં પસંદ કરવી જોઈએ. ખેતરનું જે પાણી જ્યાં ભરાતું હોય એ જગ્યા તમારે પસંદ કરવાની છે નહીં. હવે ખેતરની અંદર તમારી વ્યવસ્થિત જગ્યા પસંદ થઈ ગયા પછી વ્યવસ્થિત ક્યારા તૈયાર કરવાના છે. એ જે ક્યારા છે એને જો શક્ય હોય તો જમીનથી થોડા અધર તમારે એને બનાવવાના છે, જેને આપણે રાઇઝડ બેડ કહીએ છીએ, જેથી વરસાદી પાણી જે છે એ ભરાઈ ના રહે અને બાજુના ધોરિયામાંથી નીકળી જાય. આ રાઇઝડ બેડ બની ગયા પછી તમારે ક્યારો જે છે એને સપાટ બનાવવાનો છે, એની અંદર કાંકરા અથવા તો મોટા જે ઢેફા હોય એને દૂર કરવાના છે અને વ્યવસ્થિત રીતે એની અંદર છાણિયું ખાતર જે છે એને પાથરવાનું છે. છાણિયું ખાતર રોપ નાખતી વખતે ફરજિયાત તમારે નાખવાનું છે. ત્યારબાદ બે આંગળી વચ્ચે ક્યારાની અંદર લીટા કરવાના છે. એ લીટાની અંદર બે બીજ વચ્ચે બે આંગરની જગ્યા રહે એ પ્રમાણે અને બે હાર વચ્ચે ત્રણ આંગરની જગ્યા રહે એ પ્રમાણે તમારે નિરાતે જે છે એ બીજ મૂકતા જવાના છે. અને મરચીના ક્યારાની અંદર એ બીજ મુકાઈ જાય ત્યારબાદ ઉપરથી ફરીથી છાણિયું ખાતર કોહવાયેલું હોય એ આછું આછું તમે ઉડાડશો એટલે એ જે બીજ જે છે એની ઉપર માટી અથવા તો ખાતર આવી જશે. અને જો શક્ય હોય, તમારી પાસે સુવિધા હોય તો આપણા જૂના જે કોથળા હોય કે જે ક્યાંય વપરાશમાં ના લેવાના હોય એ કોથળાના બે ભાગ કરી એને પલાળી અને પછી તમારે એને ક્યારા ઉપર ઢાંકી દેવાનું છે અને પછી તમે પાણી આપશો તો પાણીના વહનની અંદર તમારું જે બીજ છે એ ડટ આગળ વહી ના જાય અને એક સરખો ઉગાવો આપે. જે જેને કોથળા ઉપર રાખેલા હોય એટલે ઉગાવો સારામાં સારો આવે. ત્રણ ચાર દિવસે કોથળો ઉપાડીને જોવાનું છે, ઉગાવો નીકળી ગયો હોય તો એ કોથળાને પલાળી અને પછી તમારે એ કોથળા લઈ લેવાના છે અને પછી આગળ એની માવજત કરવાની છે. ત્યારબાદ બીજ ઉગી ગયા પછી એને વ્યવસ્થિત જરૂર મુજબનું પાણી આપવાનું છે અને છોડ જે છે એ હાર્ડનિંગ સાથે આગળ વધે, એટલે કે એનું થળિયું મજબૂત થતું જાય એ પ્રમાણે તમારે એમાં આગળ વધવાનું છે. પાણી આપવાનું છે પણ થોડું ઘણું ખેંચાતું આપતું રહેવાનું. ફૂગનાશકના સારા છંટકાવની જરૂરિયાત પડે, વરસાદી હવામાન થાય એટલે રીડોમિલ ગોલ્ડ છે, સોફિયા છે, આ પ્રકારના ફૂગનાશકનો પણ છંટકાવ કરવો પડે. ચૂસિયા જીવાતનો અસર દેખાતી હોય તો મોનોકોટો અથવા તો ફોસ્માઇટ જેવી જંતુનાશક દવાઓનો પણ ઉપયોગ કરવાનો છે. અને છોડનો સારામાં સારો વિકાસ થાય એના માટે બાયોઝાઇમ છે અથવા તો દિવ્યામૃત છે અથવા તો નર્સરી પ્લસ છે, આ ટાઈપના છોડના અને પાનના વિકાસ કરતા અંતઃસ્રાવનો પણ ઉપયોગ કરવાનો છે. આ ખેડૂતોએ જે પોતે જાતે રોપ નાખે એને કાળજી લેવાની આ પ્રકારની થશે. ત્યારબાદ જે ખેડૂતો બીજ મૂકી અને વાવેતર કરવાના છે એનો સમય પણ હવે થઈ રહ્યો છે, વધીને આ અઠવાડિયાની અંદર તમે બીજ મૂકી અને વાવેતર કરી શકો. એવા ખેડૂતોએ ખાસ એ ધ્યાન રાખવાનું છે કે બીજ મૂક્યા પછી તમારે પિયત જે છે એ ડ્રીપની અંદર શક્ય હોય તો રાતના સમયે જ આપવાનું છે. બપોરના ઊંચા તાપમાન દરમિયાન તમારે એમાં ડ્રીપ દ્વારા પિયત આપવાનું નથી. એ જે બીજ ઉગી જાય ત્યારબાદ જમીનની જીવાત જે છે એના દ્વારા એ રોપને નુકસાન કરવામાં આવતું હોય છે. આપણે જે ધરુવાળિયું નાખ્યું હોય એમાં પણ જમીનની જીવાત જે છે, જેને આપણે સાદી ભાષામાં ખપેડી કહીએ છીએ, એ નુકસાન કરતી હોય છે. તો એવો પ્રશ્ન હોય તો ક્લોરોપાયરીફોસ જે ડસ્ટિંગ પાવડર આવે છે એ અથવા તો એસીફેટ જે આપણે વાપરીએ છીએ એનું લોટ સાથે ભડકું બનાવી અને પછી તમે એને ઉડાડી દેશો તો એ આપણને જે આ જમીનની જીવાત છે એની અંદર સારામાં સારું રિઝલ્ટ આપશે. ત્રીજી જે વાત આવે છે એ એ છે કે ઘણા બધા ખેડૂતો પાસે સમયના અભાવના લીધે અથવા તો પોતે સિટીની અંદર રહેતા હોય, અહીંયા યોગ્ય વ્યવસ્થા ના હોય, તો આવા ખેડૂતો જે છે એ સારી ખ્યાતનામ નર્સરીમાંથી તૈયાર રોપ કરવાનું પસંદ કરતા હોય છે. તૈયાર રોપનો એડવાન્સ ઓર્ડર આપી અને એ જે છે એનું વાવેતર કરતા હોય છે. ઘણી બધી એવી ખ્યાતનામ નર્સરીઓ છે કે જેનો વર્ષો જૂનો રોપ તૈયાર કરવાનો અનુભવ છે અને એ એવી ક્વોલિટીનો રોપ તૈયાર કરે છે કે કદાચ આપણે એને આપણી જમીનની અંદર વાવેતર કર્યું હોય તો એ આપણે મહેનત કરેલા રોપ કરતાં એની અંદર જે કંઈ મરચાંનું બંધારણ અથવા તો છોડનો જે વિકાસ છે એ કંઈક અલગ પ્રકારનો જ થતો હોય છે, જે અમે અનુભવેલું છે. તો આવા ખેડૂતોએ કદાચ જો જરૂરિયાત હોય તો આવી ખ્યાતનામ નર્સરીમાંથી પણ પોતાનો એડવાન્સ ઓર્ડર આપી અને રોપ તૈયાર કરાવી શકે છે. કોઈ ખેડૂતોએ આવી રીતે રોપ લેવાની ગણતરી હોય, જેની અંદર સાનિયા છે, રેવા છે, જે જે અલગ અલગ વેરાયટીઓ છે એનો તૈયાર રોપ પણ ખેડૂતોને Khedut મોલના સંપર્ક દ્વારા મળી રહેશે. એના માટે ખેડૂત મોલનો જે હેલ્પલાઇન નંબર છે પંચોતેર પંચોતેર આઠ પંચોતેર છસો પર સંપર્ક કરી અને તમે ડિટેલ મંગાવી શકશો, મેળવી શકશો અને પોતાનો રોપનો પણ એડવાન્સ ઓર્ડર જે છે એ લખાવી શકશો. તો આ જે છે એ ધરું તૈયાર કરવાની અંદર ખેડૂત મિત્રો તમારે ખાસ સાવચેતી અને કાળજી રાખવાની છે, કારણ કે જો રોપ તંદુરસ્ત હશે તો જ આપણું જે મરચીનું ખેતર છે એ આખું સારામાં સારું તૈયાર થશે અને એની અસર જે છે એ છેક સુધી રહેશે. તો અત્યારે બસ આટલું જ. આભાર.